ચીમ ખારો થયો એમના માથે?
હે,
આ ઈ.
આ કૂતરો કેમ મારી ઉપર ખારું થયું?
અજાણ્યું લાગ્યું.
અજાણ્યું લાગ્યું નહીં, તમે એને ઈશારો કર્યો હોય કે આને ખીજાય એમ. હેને તમે બહુ પાકા છો. હે બા,
હે,
અથાણા કેવું કે બનાવ્યું કે નહીં હવે ઉનાળામાં?
પહેલાં બનાવતા,
હવે પહેલાનું જવા દ્યો ને, અત્યારે બનાવ્યા કે નહીં એમ વાત.
અત્યારે અત્યારે તો હવે વેચશે
લે, કેટલા રૂપિયા તમે સાચવીને રાખ્યા પટારામાં, અમને ખબર હે.
કાંઈ ન મળે. પટારો નહીં, ડબ્બા પેટીએ છે, એ હળી ગયો હોય છે.
છાના માના તમે અથાણું ખાવ છો એવા સમાચાર હે
અરે બાર બા,
નહીં?
બે વર્ષથી તો આવીશ ના, બધું હળી ગયું હોય છે.
તે ઉનાળામાં કેરી ખાવ છો કે નહીં હવે?
કેરી કોક દે તો ખાઉં, આવે કેરી હોત આવે
તો કોક કોણ દે, આપણે મગાવવાની હોય.
ના. હું અહીં બેઠી બેઠી મારે બધું આવે,
રૂપિયા કેટલાય તમે ભેળા કર્યા છે ને વળી?
રૂપિયો ન મળે બાપ. હું સાવ હું દાળિયું કર્યું,
કર્યા જ છે ભેળા. હમ હમ હમ.
કાંઈ હતું નહીં.